પોરબંદરના છાયા વિસ્તારમાં આવેલી એસબીઆઈ કોલોનીમાં એક રહેણાંક મકાનમાંથી ગાંજો ઝડપાયો છે. એસઓજીએ દરોડો પાડી રેલવેના એસી કોચમાં એટેન્ડન્ટ તરીકે ફરજ બજાવતા 3 શખ્સોને 1 કિલો 64 ગ્રામ સૂકા ગાંજા સાથે ઝડપી લીધા છે. છાયામાં આવેલ પરિશ્રમ સોસાયટીની એસબીઆઈ કોલોનીમાં બાલવી પાન પાછળ રહેતા સાબિર પોલાભાઈ નાઈ નામના શખ્સના રહેણાંક મકાને ગાંજાનું વેચાણ ચાલતું હોવાની બાતમી મળતા એસઓજીએ રેડ કરી હતી. ત્યારે સાબિર ઉપરાંત રાણાવાવનો કાસમ ઈસાક ચાવડા અને છાયા નવાપરાના તુલસીનગરમાં રહેતો મિલન મનુભાઈ ભટ્ટ સહિતના આ ત્રણેય શખ્સો ગાંજાનું વેચાણ કરતા ઝડપાયા હતા. પોલીસે દરોડો પાડતા બાસમતી રાઈસ લખેલી થેલીમાંથી 1 કિલો 64 ગ્રામ વજન અને રૂપિયા 10,640ની કિંમતનો સૂકો ગાંજો મળી આવ્યો હતો. આથી ગાંજા ઉપરાંત ત્રણેય શખ્સો પાસે રહેલ મોબાઈલ મળી કુલ રૂપિયા 16,640નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ત્રણેયની આકરી પૂછપરછ કરતા આ ત્રણેય શખ્સોએ એવી કબૂલાત આપી હતી કે તેઓ રેલવેના એસી કોચમાં એટેન્ડન્ટ તરીકે કોન્ટ્રાક્ટ બેઝ પર ફરજ બજાવે છે અને તાજેતરમાં તેઓ હાવડા ટ્રેનમાં ફરજ પર ગયા હતા. ત્યારે આ ગાંજો કલકત્તાના શાલીમાર રેલવે સ્ટેશન પાસે માસી નામની ઓળખાતી સ્ત્રી પાસેથી લીધો હતો. આથી પોલીસે માસી નામની મહિલા સામે પણ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.